રેઈઝીંગ રાજપુતાની'ઝ ગ્રુપ દ્વારા તારીખ અઢાર ભાગ્યા ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ જૂની રાજપૂતાના સંસ્કૃતિને ઉજાગર કરતું એક્ઝિબિશન.
રેઈઝીંગ રાજપુતાની'ઝ ગ્રુપ દ્વારા તારીખ અઢાર તથા ઓગણીસ બે દિવસ let's it restaurant, નાના મવા રોડ, રાજકોટ ખાતે રાજપૂતાના સંસ્કૃતિને ઉજાગર કરતું એક્ઝિબિશનનું આજરોજ મહારાણી સાહેબ રાજકોટ સ્ટેટ કાદંબરી દેવીજીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
જેમાં રાજપૂતાના પોશાક, મેરેજ કલેક્શન, સોના ચાંદીના દાગીના, કસ્ટમાઇઝ જ્વેલરી સહિતના સ્ટોલની મુલાકાત લઈને રાણી સાહેબે સ્ટોલધારક અને આયોજનકર્તાને બિરદાવ્યા હતા. આ આયોજનને સફળ બનાવવા માટે રેઇઝિંગ રાજપૂતાની'ઝના બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ આયોજન ખાસ કરીને મહિલા સશક્તિકરણની અભિવ્યક્તિને અનોખી રીતે રજૂ કરવા માટેની એક પહેલ છે તેવી માહિતી અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ ગિરિરાજસિંહ રાણાને ભાર્ગવીબા ગોહિલ દ્વારા રૂબરૂ મુલાકાત દરમિયાન આપવામાં આવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
લોકો તમને ઓળખી શકે.
મારે નથી ના બોલતા. જય માતાજી. હું ભાર્ગવીબા ગોહિલ, રેઝિંગ રાજપૂતાની ટીમ તરફથી આપ સૌને હાર્દિક આમંત્રણ પાઠવું છું. એક સુંદર મજાના વુમન એમ્પાવરમેન્ટ રિગાર્ડિંગ જે જ્યાં જ્યાં જે જે એક્ઝિબિશન થાય છે, એમાંથી થોડી યુનિકનેસ આ એક્ઝિબિશન એક્ઝિબિશનમાં એવી હોય છે કે જેટલું રોયલ હોય એને સારી રીતે પ્રેઝન્ટ કરવાનું, નવા સ્ટાર્ટઅપને બહુ સારામાં સારું પ્લેટફોર્મ આપવાનું અને સાથે સાથે દરેકે દરેક વુમનને આવડતું એક અનોખું એક્ઝિબિશન એટલે રેઝિંગ રાજપૂતાની એક્ઝિબિશન. એ માત્ર એક્ઝિબિશન ન કરતાં ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ઇવેન્ટ પણ કરે છે, જે ઇવેન્ટમાં કલ્ચરલને કેવી રીતે ઇફેક્ટફુલ બનાવવું, અ, ઇતિહાસને સાચવી અને નવી સંસ્કૃતિને આગળ વધારવાનું એક વ- બહુ જ સારું પ્લેટફોર્મ આપતું અ, કાર્ય કરતું હોય તો રેઝિંગ રાજપૂતાની. અને એમાં ઘણી બધી લેડીઝ સંકળાયેલી છે અને દરેકનો અમને એવરી ટાઈમ પ્રતિસાદ બહુ સારો મળે છે. અને આપ સૌને રાજકોટને ખાસ કરીને કહેવાનું કે અહીંયા આ વખતે અમે લોકોએ એક નવી થીમ રાખી છે કે જેમાં બપોરે બેથી ચાર દરમિયાન વિઝિટર્સને ગિફ્ટ હેમ્પર પણ આપવાના છે, તો ખાસ બધાએ મુલાકાત ચોક્કસપણે લેવી. જય માતાજી. એડ્રેસ છે અહીંયા નાના મવા રોડ પર ન્યારા પેટ્રોલ પંપની બાજુમાં let's it banquet.